પત્ની અને પુત્રીને ભાળ મેળવવા માટે પોલીસ મથકમાં ધર્મના ધક્કા ખાધા બાદ પણ ભોગ બનનારને પોલીસે લોરેન્સ મિશ્નોના નામની ધમકી આપ્યાના આક્ષેપો સાથે અટલાદરા પોલીસ દ્વારા માર મારતા મામલો ઉચ્ચ સ્તરે પહોંચ્યો છે શહેરના ગોરવા ક્રોડિયા રોડ પર રહેતા બે સંતાનના પિતા આશીષ અગ્રવાલ સાથે અટલાદરા કિસ્કોલી સર્કલ સંતોષી વડાના મકાનના મકાનમાં રહેતી પૂજા નામની યુવતી સાથે લગ્નમાં સંપર્કમાં આવ્યા બાદ મા બંને જેના પંદર વર્ષથી અલગ મકાન રાખીને લિવ ઇન રિલેશનશીપમાં હતા અને સંતાનમાં એક પુત્રી હતી ત્યારબાદ આશીષના જીવનમાં એક નવો બળાંક આવ્યો જ્યાં પૂજા પુત્રીને લઈને અન્યત્ર સાથે પલાયન થઈ ગઈ હતી પોતાની પુત્રીને અને પ્રેમિકાની ભાળ મેળવવા માટે અટલાદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી છેલ્લા ઘણા સમય વીતવા છતાં કોઈ ભાળ ન મળતા પોલીસની કામગીરી પર નારાજગી વ્યક્ત કરી હતી બાદમાં ઉલટા ચોર કોટવાલકો ડાટે જેવા હાલ આશીષના થયા હતા બુટલે ઘરે અને પ્રેમિકાના પ્રેમીએ અટલાદરા પોલીસ મથકને આશીષને બોલાવીને લોરેન્સ મિશ્નોઈના નામની ધમકી આપે છે ના આરોપો લગાવીને આશીષને પીએસઆઈ ભરવાડ અને પોલીસકર્મીએ માર મારી અદમુઓ બનાવી દીધા હોવાનો આક્ષેપ કર્યા હતા એની માંગ કરી છે બનાવમાં એવું છે સર કે હું બે હજાર દસમાં એક પૂજા નામની છોકરીના ટચમાં આવ્યો હતો બે હજાર તેરમાં હું એની સાથે લિવિનમાં રહેવાનું ચાલુ કર્યું હું ઓલરેડી મેરી મેરિડ હતો મારા બાળકો હતા આની સાથે હું લિવિનમાં રહેતો હતો એનાથી મને એક બાળકી છે જે છ વર્ષની છે આજથી બે તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસમાં એક તકરારથી એ મને છોડીને ચાલી ગઈ અરે એ મને છોડીને જતી રહી બરાબર એ જ્યારે જતી રહી એ મેં જ મને જાણવા મળ્યું ત્યારે હું જ્યારે ઘરે ગયો ત્યારે મને જાણવા મળ્યું તો મેં જોયું કે કે બધું જ લઈને જતી રહી છે એનો સામાન મેં આપેલા ઘરેણાં એફડીની ડિટેલ્સ ચેકબુક એ પોતે લઈ ગઈ છે ઘણી એમાંની એક બેંકની એફડી એ છોડી ગઈ છે એ જતી રહી એના પછી મેં મિસિંગ કમ્પ્લેન કરી એ આવી પાછી જતી રહી એને સીધે સીધું કહ્યું કે મારે તારી તમારી સાથે નથી રહ્યું ઓકે પણ મેં મારી છોકરી માટે તપાસ કરી મારી છોકરીને માટે હું હેરાન હતો કેમ કે આનું કેરેક્ટર આની સાથેના જેટલા લોકો છે એનું કેરેક્ટર બહુ સારું નથી મેં એના માટે તપાસ કરવાની ચાલુ કરી એને શોધતાં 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 હું પાંચમા મહિનાની વાત કરું તો ચૌદમી તારીખે મેં મને અટલાદરા પોલીસ સ્ટેશનથી કોલ આવે છે અટલાદ્રા પોલીસ સ્ટેશનથી કોલ આવે છે ત્યાં આગળ પીએસઆઈ ભરવાડ સાહેબે મને બોલાવ્યો કે તમારા વિરુદ્ધ કમ્પ્લેન કરી લે છે કોઈએ હું ત્યાં પહોંચું છું એ મને એવો આક્ષેપ કરે છે કે તમારા લોરેન્સ બિસ્નોઈ સાથે સંબંધ છે અને તમે એને લઈને કોઈ શિલા નામની એક શીલા રાજપૂત કરીને છે એને ધમકી અપાવો છો મેં કહ્યું સર મેં હું સીધો સાધો માણસ છું એ બધા મારા કોઈ કોન્ટેક્ટ છે નહીં તેમ છતાં બધું જ એવિડન્સ આપવા છતાં એ લોકો મને ત્યાં આગળ કૂતરાની જેમ એ અને એમનો રાઇટર મને કૂતરાની જેમ અંદર મારે છે પેલા લોકોની હાજરીમાં બરાબર આ રજૂઆત મેં સીપી સાહેબને આવી રહી એ એપ્લિકેશન છે અહીંયા આગળ મારી પાસે એની તારીખ પણ છે વીસ પાંચે મેં રજ રજૂઆત કરેલી છે આજે એ વાતને દોઢ મહિનો થઈ ગયો બરાબર છે ના મારી છોકરીને મને કોઈ સમાચાર મળી રહ્યા છે એના ઉપર આ લોકો કોઈ એક્શન લેવા તૈયાર નથી સીધે સીધું કહે છે કે તમે કોર્ટમાં જાઓ કોર્ટ જ્યારે હુકમ કરશે ત્યારે અમે લોકો શોધીશું અને બીજી બાજુ જે ભરવાડ સાહેબ અને એમના રાઇટરે મને માર્યો છે એના માટે જો હું કંઈક પણ કર એમને કંઈક કહેવાનું કહું છું તો એ લોકો સીધે સીધું એવો જવાબ આપે છે કે તમે તમારી છોકરીનું જુઓ તમારી જે ભાગી ગઈ છે એ બૈરીનું જુઓ બરાબર શું માંગ છે મારી માંગમાં કંઈ નથી મને ન્યાય મળે કમસે કમ મને શું કરવા માર્યો એ તો મને જાણવા મળે લોરેન્સ બિશ્નો જેવો માણસ માણસ મારા જેવા સાદા માણસ સીધા માણસના ટચમાં હોય એ પોસિબલ છે કોઈ દિવસ નહીં અને એ ટચમાં કઈ રીતે હોય એ પોતે જેલમાં હશે કદાચ અત્યારે હવે એમાં જે પણ લીગલ એક્શન લેવાતા હોય એમની ઉપર એ એક્શન લે જે પણ જે પણ એક્શન એમના ઉપર લીગલી લઈ શકાય કેમ કે આ રીતે ત્યાં આગળ સીધે સીધું વસ્તુ છે સંતોષીનગર વુડા હાઉસિંગ દારૂનો ઇંગ્લિશ દારૂનું મોટા મોટું હબ છે બરોડાનું જેના દબાણ હેઠળ ત્યાંના એક બુટલેગરના દબાણ હેઠળ અને પૈસાની બહુ મોટી આપલેની વચ્ચે એ લોકોએ મને ફસાવ્યો અને મારું નામ એક બુટલેગર અરે સોરી એક ઇન્ટરનેશનલ લોન સાથે જોડી દીધું શું નામ આપ્યું કોનું તમારું નામ છે મારું નામ આશીષ અગ્રવાલ